નમસ્કાર શિક્ષકમિતા આપ જે છો એસ કે એસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર સમાચારની વાત કરીએ તો ભારતમાં એકમાત્ર સેનો મંદિર છે તે રાજુલા તાલુકાના ફેરે ગામે આવેલું છે અહીંયા આજે દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી સિંહો દેશની આન બાન અને શાન છે શેટિક સિંહની હાલ ગુજરાતના જંગલોમાં મોટા સંખ્યાના માત્રામાં વસવાટ કરી રહ્યા છે ભારતમાં પહેલું સિંહ મંદિર બન્યું હોય તે રાજુલા તાલુકાના ફેરે ગામે આવેલ છે ત્યારે આજે વિશ્વસિંહ દિવસ નિમિત્તે રાજુલા તાલુકાના ફેરાઈ ગામે આવે સિંહ મંદિર ખાતે અનોખી ઉજવણી કરવામાં આવી હતી આ સિંહ દિવસની ઉજવણીના ભાગરૂપે ખાસ ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા સૌપ્રથમ પ્રથમ પ્રતિમાને ફૂલહાર કરી પૂજા અર્ચના કરી વંદના કરવામાં આવી હતી ત્યારબાદ સિંહ ચાલીસા કરાઈ હતી અને પધારેલા તમામ મહેમાનોનું સન્માન કરાયું ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર ચૌદમાં બે સિંહોનો રેલવે પર અકસ્માતમાં મૃત્યુ પામી હતી અને તે સિંહ વચ્ચે રહેતી અને ખૂબ લોકો તેને પ્રેમ કરતા હતા ત્યારે વન પ્રેમીઓ નેચરલ ક્લબ અને માલધારીઓ દ્વારા સિંહ સ્મૃતિ મંદિર બનાવવામાં આવ્યું છે અહીંયા આ મંદિર માટે જમીન ભેરાઈ ગામના હસોલભાઈ દ્વારા પોતાની જમીન આપી હતી અને દર વર્ષે સિંહ દિવસ નિમિત્તે અનોખી રીતે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજે સિંહ દિવસની ઉજવણી પ્રસંગે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી આરએફઓ યોગરાજસિંહ રાઠો સહિત વન પ્રેમીઓ ઉપસ્થિત રહીને સિંહ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી વિશ્વ આજે જ્યારે સિંહ દિવસ મનાવતો હોય ત્યારે એક અનોખી રીતે વિશ્વ દિવસ મનાવવાનો પ્રયત્ન આજે પર્યાવરણ પ્રેમી દ્વારા જે યોજવામાં આવ્યું છે આ સ્થળ ભૂતકાળમાં આ રેલવે દ્વારા બે સિંહણ કપાણી હતી અને એના સ્મારક એની સ્મૃતિ અર્થે આ સિંહ સ્મારક અહીંયા જ્યારે બનાવવામાં આવ્યું હોય ત્યારે આજના દિવસે હું ભાઈ શ્રી વિપુલભાઈને અહીંયા અમારા હર્સુરભાઈને ભાઈ શ્રી કથળભાઈને અમારા પ્રમુખ હર્ષુરભાઈ લાખવત્રાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે આ સ્મારક આ સ્મૃતિ જ્યારે આ ભેરાઈ ગામમાં બનાવી હોય અને અહીંયા સિંહ ચાલીસા પણ જ્યારે અહીંયા વંચાવાની હોય ત્યારે હું આ વિસ્તારના વડીલોનો ખૂબ ખૂબ આભાર માનું છું કેમ કે આખા ગુજરાતમાં સાડી છસો જેટલા સિંહ અહીંયા વસવાટ કરે છે અને એમાં પણ વધારે પડતા રાજુલા અને જાફરાબાદમાં રાજુલામાં ચાલીસ જેટલા છે અને જાફરાબાદમાં પિસ્તાલીસ જેટલા સિંહ વસાહત કરે છે ઘણીવાર માલધારીઓની ભેંસો હોય ગાયો હોય બકરા હોય એનું મારણ કરે છતાં પણ માલધારીઓ બધામાંથી ઉફ ન કરી અને જે કાંઈ સરકાર એમને વળતર આપે છે એ વળતર સ્વીકારી લે છે અને આ સિંહને પ્રોત્સાહન આપવા માટે હર હંમેશ માટે આ વિસ્તારના લોકો પ્રોત્સાહન આપતા હોય છે ત્યારે આજના દિવસે આ હાવજની ધરતી અમારે આ જ્યારે અહીંયા ભેરાઈ ગામમાં અહીંયા હાવજો જ્યારે રહેતા હોય અને હાવજને હારે જ્યારે માનવીઓ પણ એ જેમ રહેતા હોય અમારે રામપરા ગામ છે રામપરા ગામ સુધી ગામના અંદર સુધી અવારને અવાર રોજ ને રોજ બેરોજ જોવા મળતા હોય ત્યારે હું ધન્ય ગણું છું અહીંના સ્થાનિકોને અને અભિનંદન આપું છું કે એને કાંઈ નુકસાન થયા વગર સિંહને હંમેશા રક્ષા કરતા હોય છે માનવ ત્યારે હું એમને ખૂબ અભિનંદન આપું છું ને આજે આજે સિંહ દિવસ છે ત્યારે પ્રયત્ન કરીએ કે વધારેમાં વધારે આખા દુનિયામાં સૌથી વધારે સાઉથ આફ્રિકા ઈ આફ્રિકા કરતાં પણ વધારે અહીંયા સિંહ વસાવટ કરે અને વિશ્વમાં આખું નામ આ ભારતનું અને ભારતમાં પણ ગુજરાતનું થાય એ દિશાએ કામ કરીએ અને આજના દિવસે જ્યારે આ સિંહ દિવસ અમે મનાવીએ છીએ ગુજરાત રાજ્ય સરકાર પણ આના માટે ખૂબ ચિંતા કરે છે એના માટે આપ સૌ પણ પધાર્યા આ ગામના લોકો પણ પધાર્યા એ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સિંહ ચાલીસા પણ અહીંયા વાત છે

જે કંઈ ચર્ચા કરવામાં આવી હતી તેમજ બે મિનિટના મૌન તથા સિંહ ચાલીસા સિંહ આરતી દ્વારા સિંહ દિવસની ઉજવણી કરવામાં આવેલ હતી